ઋષિવન ખાતે આરોગ્ય અને કાયદા મંત્રીના હસ્તે પર્યાવરણ પ્રેરણા 2નું વિમોચન કરાયું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના દેરોલ તિરુપતિ વન ખાતે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે આરોગ્ય, તબીબી શિક્ષણ અને કાયદા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ લિખિત પર્યાવરણની પ્રેરણા 2 પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ પર્યાવરણની જાળવણી માટે અને પાર્કને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પ્લાસ્ટિક વેસ્ટ વેટર મશીનનું ઉદ્ઘાટન કર્યું. અહીં પ્લાસ્ટિક, રેતી, સિમેન્ટ, ચૂનો વગેરેને મિશ્રિત કરી બ્લોકસ બનાવવા કામગીરી કરવામાં આવે છે, જેથી પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ બનાવવામાં મદદરૂપ બનશે. મંત્રીશ્રીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાર્કના સફાઈ કર્મીઓના પગ ધોઈ તેમને કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જીતુભાઈએ જણાવ્યું હતું કે તેઓ અને મંત્રીના 47 વર્ષની મૈત્રી સંબંધો વિશે વાત કરીએ જણાવ્યું કે બંને સરકારી નોકરી છોડી લોકોને રોજગારી આપવા માટે વિચાર કરી નવી શરૂઆત કરી હતી, જે આજે આ ઋષિવનમાં પરિણમી. તેમજ અત્યાર સુધીમાં તેમની અહીં 15 લાખ વૃક્ષોનું વાવેતર કર્યું છે, 29 પુસ્તકો લખ્યા છે. રોડ પર મૃત પ્રાણીઓ ખેંચવાથી લઈ સફાઈ કર્મીઓને, વિધવા બહેનોને માન સન્માન અપાવી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવ્યું છે. આ પ્રસંગે ડોડીના ઉપનામથી ઓળખાતા વૈદશ્રી જીતુભાઈએ ઉપસ્થિત મહેમાનોને આપણી ઔષધિઓને તુલસીના મહત્વ વિશે જણાવી કેન્સર જેવા મહારોગને પણ નિવારી શકાય છે તે વિષય માહિતી આપી હતી.